ઓક્ટેન ફિટ સિટી દ્વારા આયોજિત ઓક્ટેન પ્રીમિયર લીગ ક્રિકેટ ટૂર્નામેન્ટ ભવ્ય અને ઉત્સાહભર્યા માહોલમાં સફળતાપૂર્વક સંપન્ન થયું હતું. ટુર્નામેન્ટમાં કુલ આઠ ટીમો અને 70 જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો. ઓક્ટેન ફિટ સિટી દ્વારા આયોજિત ઓક્ટેન પ્રીમિયર લીગ ક્રિકેટ ટૂર્નામેન્ટ ભવ્ય અને ઉત્સાહભર્યા માહોલમાં સફળતાપૂર્વક સંપૂર્ણ થયું હતું. ટુર્નામેન્ટમાં કુલ આઠ ટીમો અને 70થી વધુ ખેલાડીઓએ ભાગ લીધો હતો. ફાઇનલ મેચમાં શાનદાર પ્રદર્શન સાથે મિલ્સ પીઝા ટીમે વિજેતા તરીકે ખિતાબ જીત્યો હતો, જ્યારે એચએલસી ડોમિનેટર્સ ટીમ રનર અપ રહી હતી. આ પ્રસંગે ખાસ મહેમાનો તરીકે લુકમાન મેરીવાલા, આઈપીએલના ખેલાડી છે, ડૉક્ટર ઇરફાન પટેલ એપેક્સ હોસ્પિટલમાં ફરજ બજાવે છે, ડૉક્ટર સુહેલ વાઝા સિટી કેર હોસ્પિટલમાં ફરજ બજાવે છે સહિતના અનેક માનનીય મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર ટુર્નામેન્ટનું આયોજન સમીર પટેલ, managing director, ઓક્ટેન ફિટ city gym દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો મુખ્ય ઉપદેશ યુવાઓમાં રમતગમત અને ફિટનેસ અંગે જાગૃતિ લાવવાનો હતો. ઓક્ટેન ફિટ સિટી દ્વારા આવનારા સમયમાં પણ આવા આરોગ્ય અને રમતગમતને પ્રોત્સાહન આપતા કાર્યક્રમો કરવામાં આવશે.
Good evening, good evening everyone. આજે ઓક્ટેન ફિટ સિટી તરફથી એક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આઠ ટીમોએ પાર્ટિસિપેટ કર્યું હતું, જેમાં લુકમાન મેરીવાલા તેમજ તોસીફભાઈ અલસમ, એપેક્સ હોસ્પિટલના ડૉક્ટર ઇરફાન, સિટી કેર હોસ્પિટલ ડૉક્ટર સોહિલ વાજા તેમજ દરેક મહેમાનો આવી ઉપસ્થિત રહ્યા હતા. આજે 60થી વધુ પ્લેયરોએ ઓક્ટેન ફિટ સિટીના તેમાં ભાગ લીધો હતો, જેમાં મિલ્સ પીઝા ટીમ વિજેતા બની છે. દરેક પાર્ટિસિપેટનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તેમજ લુકમાનભાઈ, જે આજે અમારી આ નાની અમથી ટુર્નામેન્ટમાં હાજર રહ્યા, તેમનો પણ હું ખાસ આભાર વ્યક્ત કરું છું. Thank you so much.